નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાગર મીડિયા હાઉસ સંચાલિત navsari live. ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ લખાયાને 150 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે હાલ સમગ્ર દેશમાં આની ઉજવણી કરવામાં આવી રહી છે. કલકત્તાના રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લિખિત આ ગીતને રાષ્ટ્રીય ગીત તરીકેનો દરજ્જો પ્રાપ્ત થયો, ત્યારે આ ગીતના આજે 150 વર્ષ પૂર્ણ થતાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નવસારીમાં પણ આ ગીત અંગે ભવ્ય ઉજવણીના વિવિધ જગ્યાએ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. નવસારી મહાનગરપાલિકા ખાતે લુન્સીકુઈના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ 150 વર્ષ વંદે માતરમ પૂર્ણ થતાં તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 150 સ્વર્ણ વર્ષ તરીકે આ ની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે લુન્સીકુઈ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, ધારાસભ્ય રાકેશ દેસાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન અજયભાઈ, આ ઉપરાંત શહેર ભાજપના પ્રમુખ વિજયભાઈ ભટ્ટ, માજી નગરપાલિકાના પ્રમુખ જિગીશભાઈ, બંને ડેપ્યુટી કમિશનર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર ગીત દરમિયાન સામૂહિક વંદે માતરમનું ગાન પણ કરવામાં આવ્યું હતું. અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અહીંયા આ પ્રસંગે એક પુસ્તક મેળો પણ યોજવામાં આવ્યો હતો અને આ પુસ્તક મેળાને પણ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પુસ્તક મેળો 7 નવેમ્બરથી 10 નવેમ્બર સુધી ખુલ્લો રહેનાર છે. ત્યારે પુસ્તક પ્રેમીઓએ આ ખાસ આ પુસ્તક મેળાનો લાભ લેવા અને એમાં જઈ પુસ્તકોનું વાંચન કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈએ શું કહ્યું એ જોઈએ.
આજ રોજ વંદે માતરમ આપણું રાષ્ટ્રીય ગીતના 150 વર્ષ થયા છે. એ નિમિત્તે સમગ્ર દેશમાં એનું સામૂહિક પઠન કરવાના કાર્યક્રમો યોજાયા છે. એને અનુલક્ષીને નવસારી મહાનગરપાલિકા દ્વારા પણ આ લુન્સીકુઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આ વંદે માતરમ ગીતનું સામૂહિક પઠન કરવામાં આવ્યું. આ વંદે માતરમ ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા એની રચના કરવામાં આવી અને સૌ પ્રથમવાર કલકત્તા ખાતે રવિન્દ્રનાથ ટાગોરે એનું પઠન કર્યું. આ રાષ્ટ્રગીત ભારત માતાને પરમ વૈભવે લઈ જવાની જે ભારત માતાના સંતાનોની પરિકલ્પના છે એને ઉજાગર કરે છે.
આઝાદી દરમિયાન પણ આ ગીત દ્વારા સમગ્ર ભારત માતાના સંતાનો એક થઈને વિદેશી આક્રાંતાઓનો સામનો કરવા માટે એકજૂટ થયા હતા. ખરેખર આજે જે ભારત દેશમાં એનું જે 150 વર્ષની ઉજવણીના કાર્યક્રમો થયા એ જ બતાવે છે કે આ રાષ્ટ્રગીતમાં ભારત દેશના નાગરિકોને કેટલી અટલ શ્રદ્ધા છે. એની સાથોસાથ નવસારી મહાનગરપાલિકા દ્વારા પુસ્તક મેળાનું આજે ઉદ્ઘાટન થયું. નવસારી નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી નવસારીના સમાજ જીવનને ઉપયોગી થાય એવા દરેક ક્ષેત્રે કામ કરવાનું એક બીડું ઝડપીને એ દિશામાં નવસારી મહાનગરપાલિકા પ્રયાણ કરી રહી છે. નવસારીના નાગરિકોને આ પુસ્તક મેળા દ્વારા શિક્ષણ હોય, અર્થવ્યવસ્થાની વાત હોય, રોકાણની વાત હોય, સામાજિક જીવનની વાત હોય, દરેક જાતના પુસ્તકો અહીં ઉપલબ્ધ છે. આ પુસ્તકોનું વાંચન એમ કહેવાય છે કે જન્મે ત્યાંથી મરણ પામે ત્યાં સુધી દરેક વ્યક્તિએ શીખવાનું જ હોય છે જીવનમાં, અને આ જ્ઞાનનો ભંડાર આ પુસ્તકો દ્વારા જ મળે છે. એટલે આ પુસ્તકોનો જે નવસારી મહાનગરપાલિકાએ પુસ્તક મેળા માટે જે રીતે પ્લેટફોર્મ પૂરું પાડીને જે આ કામ કરી રહી છે, ખરેખર આ નવસારીના સમાજ જીવન માટે એક પ્રેરણાદાયી કામ છે. એને હું અભિનંદન આપું છું. અસ્તુ.
તો નવસારીના લુન્સીકુઈ ખાતે આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આજે બેવડા કાર્યક્રમ દરમિયાન અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રજા પણ આ કાર્યક્રમમાં સહભાગી બને તે માટે કમિશનરે પણ વિશેષ અપીલ કરી હતી. ખાસ કરીને વંદે માતરમ ગાનની સાથે સાથે અહીંયા જે પુસ્તક મેળો યોજવામાં આવ્યો છે, કારણ કે વાંચે ગુજરાત અને આગળ વધે ગુજરાતના સંકલ્પ સાથે આઝાદીના અમૃત પર્વ વખતે પણ આ પુસ્તક મેળાને વધુ પ્રોત્સાહિત મળે અને દેશપ્રેમને લગતા વિવિધ પુસ્તકોનું અહીંયા વાંચન કરે, કારણ કે પુસ્તક જ સાચો સાથી બની રહે છે તેવી ભાવના સાથે આ પુસ્તક મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 10 નવેમ્બર સુધી આ પુસ્તક મેળો ખુલ્લો રહેવાનો છે અને સવારે 11 વાગ્યાથી આ પુસ્તક મેળો ખુલી જવાનો છે, ત્યારે એનો લાભ લેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. શું તમે યુરોપ અને યુકે ભણવા જવા ઈચ્છો છો? તો તમારા માટે મયુર ફોરેન એજ્યુકેશન લઈને આવ્યું છે એક ખૂબ જોરદાર તક. હા, 13મી તારીખે બિગેસ્ટ એજ્યુકેશન ફેર યોજાવાનો છે, જ્યાં આ વિસ્તારના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવવાના છે. તમને સ્કોલરશીપ સાથે સાથે વન ડેમાં એટલે કે 12 કલાકમાં ઓફર લેટર, 5 દિવસમાં વિઝા અને મેક્સિમમ આપણને વધુ લાભ મળે તે માટેની આ સમગ્ર માહિતી અહીંયા જ મળવાની છે. તો રાહ શાની જુઓ છો? પહોંચી જાઓ 13 તારીખે અહીંયા યોજાનાર એજ્યુકેશન ફેરમાં મયુર ફોરેન એજ્યુકેશનના લુન્સીકુઈ સેન્ટર પર યોજાવાનું છે. તો ચાલો, કારણ કે અહીંયા આવશો તો તમને વિદેશ જવાની પાંખો મળવાની છે. સાથે સાથે આ જે વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂર્ણ થતાં વિવિધ સ્તરે ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે નવસારીની જાણીતી અને સૌથી મોટી કોલેજ કેમ્પસ એવા અગ્રવાલ કોલેજ ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પણ આજે સામૂહિક વંદે માતરમનું ગાન કરવા સાથે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અને ખાસ કરીને આજના યુવા પેઢી રાષ્ટ્રીય ગાન માટે જાગૃત બને અને આ રાષ્ટ્રીય ગાનને તેઓ યાદ રાખે તે માટે પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, આ ઉપરાંત નવસારી મહાનગરપાલિકાના ભાજપના પ્રમુખ એવા વિજયભાઈ ભટ્ટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અગ્રવાલ કોલેજના રાજેશભાઈ અગ્રવાલ, ઓમપ્રકાશ અગ્રવાલ સહિતના લોકોએ પણ ઉપસ્થિત રહી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈએ પણ પ્રાસંગિક વાત કહી હતી. શું કહ્યું છે રાકેશ દેસાઈએ એ જોઈ લઈએ.
વંદે માતરમ ગીતના 150 વર્ષ, 150 વર્ષની ઉજવણી સમગ્ર ભારત દેશમાં આજે થઈ રહી છે. આજે નવસારી ખાતે પણ આ વંદે માતરમ ગીતના 150 વર્ષની ઉજવણીના કાર્યક્રમ અગ્રવાલ કોલેજ નવસારી ખાતે યોજવામાં આવ્યો. આ ગીત 150 વર્ષ પહેલાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા એની રચના કરવામાં આવી હતી અને સૌ પ્રથમવાર રવિન્દ્રનાથ ટાગોરે એનું પઠન કર્યું હતું. આ ગીત ભારત માતા પ્રત્યે ભારતના સમગ્ર નાગરિકોની જે શ્રદ્ધા છે એને પ્રદર્શિત કરે છે અને આ ગીત પ્રત્યે સમગ્ર ભારત દેશનો નાગરિક એના પ્રત્યે સમર્પિત છે. આજે મોટી સંખ્યામાં ભારત દેશની અંદર આ કાર્યક્રમમાં ભારત દેશના સંતાનોએ એમાં સામેલ થઈને વંદે માતરમ ગીત પ્રત્યે પોતાની શ્રદ્ધાનું એક અડીખમ વિશ્વાસ છે એ પ્રદર્શિત કર્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
આમ શહેરમાં વિવિધ સ્તરે વંદે માતરમ ગીતના 150 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિવિધ સંસ્થાઓએ પણ આ ઉજવણી કરી હતી. ખાસ કરીને નવસારી મહાનગરપાલિકા, અગ્રવાલ કોલેજ સિવાય અન્ય સ્તરે પણ આ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે નવસારીમાં બનતી આવી ઘટનાઓ અથવા તો આવા કાર્યક્રમોની માહિતી તમારા સુધી પહોંચાડતી તમારી એકમાત્ર લાડલી ચેનલ નવસારી લાઈવને સબસ્ક્રાઈબ કરો, કરાવો, કરે તો છે જ, આપે પણ કરાવો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો એવી અપીલ સાથે જોતા રહો navsari live.